નવી છત્રી જ આવી ગઈ, ફર્સ્ટ ક્લાસ. અરે અરે, લાગ્યું રે બાપા રે, આવતા લાગી ગયું, બોલ મને. હા, નવી છત્રી આવી, બોલ હવે તું મને જવા દે કે નહીં જવા દે મને કે. આ નવી છત્રી.
નવી છત્રી?
તો આવી એકસો ને લગભગ 100 ને લગભગ
કેટલાની આવી? હા, એમાં
180 કે 20 ની જેવી લાગી.
ઘણા માણસ હામી જાય કા?
180 ના, એટલે મોટી લીધી, તમને ખબર ને, આ મોટી લીધી.
ઘણા માણસ હામી જાય કા?
તો આમાં લગભગ બે જણા તો ત્રણ જણા આરામથી હામી જાય, મોટી છે હો. નવી જો, જો આમ જો, મેં શું કેમ લીધી ખબર?
સારું. નવી. હા.
આ વાવાઝોડું પવન હોય, આ છત્રી એવી છે, ગમે એટલો પવન હોય, ગમે એટલું વાવાઝોડું હોય, ગમે તે હોય, આ પવન આ છત્રી અંદર કઈ આવે નહીં.
હમ. હા. હા. હમ.
એકવાર માથે ઓઢી આ છત્રી છે ને, આપણે એટલું ધ્યાન રાખે ને પૂરું થઈ ગયું, કઈ આવે જ નહીં આમાં.
આ છત્રી, હા, આ છત્રી કેટલા વરસ આલે ને એ મારે જોવું છે. ને આ છત્રી 2-3 વરસ નહીં આલી ને, આ છત્રીથી ને છત્રીથી હું ધોકાવી ધોકાવીને તમને સીધા બનાવું.
અરે તું વાત જ આવવા દે યાર, તું આ વાત જ નહીં કરતી મારી પાસે. છત્રી હાલે, છત્રી હાલે, ફૂલ હાલે.
હમ.
હું તને ખબર ન હોય છત્રી કેમ હાલે.
હમ. હમ.
અને પૈસા મેં આપ્યા બહુ જાજા, પૈસા આપ્યા બહુ જાજા, એટલે આ છત્રી તો હાલવું જ જોઈએ.
એટલે તમારે દર વરસ છત્રી જ લે રાખવાની, છત્રી જ લે. ચોમાસું આવે એટલે છત્રી લેવાની, ચોમાસું આવે છત્રી લેવાની. ચોમાસું વયો ગયો, છત્રી ક્યાં, તમે ક્યાં, છત્રીને મેળે છત્રી ક્યાં પડેલી હોય. આ પછી આ બગડી જ જાય ને છત્રી. છત્રીને પ્રેમથી એને એટલું બધું નાનું છોકરું જેવું સાચવવાનું હોય ને, તો એ 2 વરસ તો હું પણ 5 વરસ વયા જાય, ખબર છે?
અરે તું જોયા જ કર, હું છત્રીને બહુ સારી રીતે હાચવે, હવે તો ક્યાંય નહીં જાવ તો.
નાના છોકરાને જેમ એને સાચવવું પડે.
તો અત્યારે ચાલુ વરસાદ હોય તો એને ચાલુ ચાલુ જ કરવાની, પછી બંધ નહીં કરવાની.
ચાલુ વરસાદ હોય ને તો એને છત્રીને ચાલુ જ કરવાનું હોય, એને કઈ બંધ નહીં કરવાનું.
હા તો ચાલુ વરસાદમાં ચાલુ જ કરવાનું.
એ તો વરસાદ બંધ થઈ જાય ને તો છત્રી બંધ કરવાની હોય.
હા તો એમાં જો વરસાદ બંધ થઈ જાય એટલે છત્રી બંધ, વરસાદ ચાલુ થાય છત્રી ચાલુ.
હમ.
આમાં બધું સ્કીમ આવતી હોય, આવું બધું કરવું પડે, નકર છત્રી તૂટી જાય.
હમ.
અમુક અમુક છત્રી એને આમ હમા પવન રાખે એટલે છત્રી કાગડો થઈ જાય.
હમ. હમ. હમ.
આ મારી છત્રી હમા પવન રાખે કે ઊભા પવન રાખે, કાગડો ન થાય.
હમ. હમ.
બાકી હવે જો આમ જો છત્રી આવી ગઈ બરોબર, હવે જો સવારે કદાચ વરસાદ બહાર આટી બોલાવે અને હું છત્રી લઈને જાઉં આમ નદીએ પાણી જવા, પણ આને કઈ થાય નહીં.
હમ. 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 હમ.
અહીં મોટી મોટી વાત નથી કરવાની થતી. આપણે છત્રી બતાવી દીધી, છત્રી જોઈ લીધી, તું કે છત્રી કેવી, છત્રી કેવી લીધી, મેં તને બતાવી દીધી બરોબર. હવે છે ને તું તારી પથારી ઓલી સાઈડ છે, તું ત્યાં હુઈ જા સાનમણી. એમ
તમે અહીંથી છે ને વયા જજો, ને તો હું છે ને આ વાત જૂના ઘર લગી જવા દેવા.
જુનાગઢ લગી વાંધો નહીં, હું જેતપુરના પાદર લગી પુગાડે.
હા.
હા.
તમે છત્રી લીધી
લીધી.
ને આ છત્રી કેટલાની આવી?
આ સાડી હાથ, સાડી હાથ, ઓલા 1650 ની.
1650 ની.
હા, 1650 ની છત્રી લીધી.
તો તમે છત્રી લીધી ને તો મારે રેનકોટ લેવો છે.
રેનકોટ?
હા.
બાયું વાળું રેનકોટ ને ઓલી બાયું પહેરે ઈ જ ને?
હા હા હા, એ જ એ જ એ જ.
હા, કાંઈ વાંધો નહીં, બાયું વાળો રેનકોટ તને લઈ દઈ.
એમાં કારણ કે જો મારે પાણી ભરવા જવાનું હોય તો ઉપાધિ નહીં હે, ક્યાં મારે પાણી ભરવા જવાનું, હા, પીવાનું, હા, અને લુગડા ધોવાનું કઈ ઉપાધિ તો હોય નહીં.
હમ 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 બરાબર છે. પીવાનું.
આ પહેરીને હું ધોતી હોય તો બી કઈ ઉપાધિ તો નહીં હોય.
બરોબર છે. હા, હારું હાલ.
એટલે મારે રેનકોટ કાલ નિકાલ લેવા જવું છે.
હા, હું કાલ લઈ આવું હાલ અત્યારે.
તમારે નથી જવું, મારે જવું છે લેવા.
તો તાર જવું? તો તું જાની, હું તને જાઉં છું મારે ઘરે ઓલી બસ સાઈડ.
તમને નથી આવડતું લેતા.
એટલે આપણ તો ધક્કા મારી મને ફૂફા મને ચાલ.
અહીંયા લે, હું જામ લેવા હતું, લેતા તો આવડે ને હું જામ છું. પૈસા કેટલા છે
2 રૂપિયા છે મારા પાસે.
ત્યાં? ડફો ભાઈ, 2 રૂપિયાનું કોઈ આલે બી નહીં, કોઈ દેહે બી નહીં 2 રૂપિયાનું.
ના આવડે તો કઈ નહીં.
How dare you!